હેલો મિત્રો, તમે બધા મજામાં હશો. તો આજની આપણી રેસીપી છે મટર પુલાવ બનાવીશું. તેના ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લઈએ. તો અહીંયા મેં વટાણા લીધેલા છે, બે કપ ચોખા લીધેલા છે. આ હું ત્રણ વ્યક્તિઓ માટે બનાવું છું. તમારે જેટલા મેમ્બર હોય એ પ્રમાણે તમે આમાં ચોખા લઈ શકો છો. અહીંયા મેં જીરાસા ચોખા લીધેલા છે. તમારે બાસમતીમાં બનાવવું તો તમે બાસમતીમાં કરી શકો છો. ત્યારબાદ બે નંગ ડુંગળી અને એક કપ મોરું દહીં લીધેલું છે મેં. અહીંયા ટમેટાનો યુઝ નહીં કરીએ. અને એક નંગ બટેકું લીધેલું છે કાચું. ગરમ મસાલો એક ચમચી, આદુ અને લસણને મેં વાટી લીધા છે. સ્વાદ અનુસાર મીઠું, એક ચમચી ધાણા જીરું અને આખા ગરમ મસાલા જેનો આપણે વઘાર કરીશું. અને અહીંયા મેં તીખાસ માટે મેં બે તીખા મરચાં લીધેલા છે. જે ઝીણી મિરચી આવે છે તે બે લીધેલી છે અહીંયા મેં. જરૂર અનુસાર પાણી, વઘાર માટે તેલ જે મેં ગરમ મૂકી દીધું છે મોટા ચાર ચમચા. તો આપણે તેલ ગરમ થઈ ગયું છે, તો હવે આપણે વઘાર કરી લેશું. તો આપણું તેલ ગરમ થઈ ગયું છે. સૌપ્રથમ આપણે આખા ગરમ મસાલા એડ કરીશું. ત્યારબાદ તીખી મિરચી છે તે એડ કરી દઈશું. ત્યારબાદ ડુંગળી, ડુંગળીને મેં ચોપરમાં ચોપ કરી લીધી છે. તો ડુંગળીને આપણે ગોલ્ડન બ્રાઉન કરીશું. તો આપણી ડુંગળી ગોલ્ડન બ્રાઉન થઈ ગઈ છે, તો એમાં આપણે આદુ અને લસણ વાટેલું છે તે એડ કરી દઈશું. ત્યારબાદ બટેકા એડ કરી દઈશું.
અને વટાણા. ત્યારબાદ સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું, ધાણા જીરું અને ગરમ મસાલો. બે ચમચી જેટલું પાણી એડ કરીશું. અહીંયા આપણે અડધા ગ્લાસ જેટલું પાણી એડ કરીશું. હવે આપણે ઢાંકણ ઢાંકી અને બટેકાને પાકવા દેશું. બટેકા પાકી જાય ત્યારબાદ જ આપણે દહીં એડ કરવાનું છે. તો હવે આપણે આને મીડિયમ ગેસ ઉપર પાકવા દેશું. આ ફુલાવમાં આપણે મસાલા આપણે ઓછા જ હોય છે, પણ ખાવાની ખૂબ જ મજા આવે છે. તો મીડિયમ ગેસ ઉપર આપણે ઢાંકણ ઢાંકી અને બટેકાને પાકવા દેશું. જો દહીં તમે સ્ટાર્ટિંગમાં એડ કરી દેશો તો બટેકા ઝડપથી નહીં પાકે. હવે આપણે આમાં બે ગ્લાસ પાણી એડ કરી દઈશું. આપણે બે ગ્લાસ પાણી એડ કરેલું છે.
હવે આપણે આમાં ચોખા એડ કરી દઈશું. ચોખાને આપણે બેથી ત્રણ વખત ધોઈ લીધા છે. આપણે બે કપ ચોખા છે એટલે આપણે બે કપ ચોખા લીધેલા હતા, એટલે બે ગ્લાસ હું પાણી એડ કરું છું. જરૂર લાગશે તો આપણે ઉપરથી એડ કરી દઈશું. આપણે પાંચથી સાત મિનિટ જેવું થયું છે, તો હવે આપણે ફુલાવને જોઈ લઈશું. તો આપણો ફુલાવ રેડી થઈ ગયો છે, તો આને સર્વ કરી લેશું આપણે. લાસ્ટમાં આપણે કોથમરી એડ કરી દઈશું. તો ચાલો મિત્રો, તૈયાર છે આપણું મટર ફુલાવ. તમે પણ આ જ રીતે બનાવજો અને મને યાદ કરજો. મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં.